ગુજરાતના જિલ્લાઓ. જામનગર, જામ રાવળ પંદરસો ચાલીસમાં નાગમતી નદીના કિનારે નવાનગર સ્ટેટની સ્થાપના કરેલ, જેને હાલ જામનગર કહેવાય છે. સિંચાઈ યોજના રણજીત સાગર બંધ, જ્યાં રણજીત સાગર સરોવર નિર્માણ થયેલ છે. વિસ્તાર હાલાવાડ કહેનાર શાસક હાલાર પરથી. જામ રણજીતસિંહજી જામનગરના આયોજક, ઇંગ્લેન્ડ તરફથી ક્રિકેટ રમનાર પ્રથમ ભારતીય વ્યક્તિ, જેમની યાદમાં રણજીત ટ્રોફીની ઓગણીસો ને ચોત્રીસમાં શરૂઆત થયેલ, જે પટિયાલાના રાજા ભૂપેન્દ્રસિંહજી દ્વારા શરૂ કરાયેલ. દિલીપસિંહજી જામ જૂથ મંત્રણા જોડે સંકળાયેલ શાસક, સૌરાષ્ટ્ર સ્ટેટની રચના કરવાનો પ્રયત્ન કરનાર. દિગ્વિજયસિંહજી જામનગરને ભારત સંઘ માટે આપનાર શાસક. જામ હાલાજી હાલાર વિસ્તાર તરીકે ઓળખ. જામ સતાજી ધ્રોલ ખાતે પંદરસો એકાણુંમાં ભૂચરમોઈનું યુદ્ધ, જે ગુજરાતનું પાણીપત અથવા સૌરાષ્ટ્રનું પાણીપત, ગુજરાતનો લોહિયાળ ઇતિહાસ. યુદ્ધ મિર્ઝા અઝીઝ કોકા અને સૌરાષ્ટ્રના રાજાઓ, જેમાં સૌરાષ્ટ્રના રાજાઓની હાર. કારણ જામ સતાજી દ્વારા આશ્રય અમદાવાદના શાસક બહાદુર શાહ અથવા મુઝફ્ફર શાહ ત્રીજો, આશ્રય સ્થાન બરડો ડુંગર. બે હજાર સોળમાં ધ્રોલ ખાતે સાંસ્કૃતિક વન શહીદ વન નિર્માણ થયેલ. યોજના ધ્રોલ ખાતેથી શરૂઆત. સૌની યોજના સૌરાષ્ટ્ર નર્મદા અવતરણ ઇરિગેશન યોજના. જામ વિભાજી સંગીત શાળાની શરૂઆત, જ્યાં આચાર્ય આદિત્ય રામ વ્યાસ, જેમની જાણીતી કૃતિ ચતુરંગ. ઓળખ સૌરાષ્ટ્રનું પેરિસ, છોટે કાશી, કાઠિયાવાડનું રત્ન, નવાનગર સ્ટેટ, પિત્તળ નગરી, ઓઇલ સિટી, આયુર્વેદ અથવા વૈદ્યનું પિયર. પ્રખ્યાત વસ્તુ બાંધણી, મેશ અને કંકુ. આ સિવાય પિત્તળની કારીગરી, જ્યાં બાંધણી બે હજાર ચૌદમાં જીઆઈ ટેગ, કળા ટાઈ એન્ડ ડાઈ, બંધેજ બાંધણીમાં જરીકામ. પ્રખ્યાત કંપની રિલાયન્સ, વિશ્વની સૌથી મોટી રિફાઇનરી. સ્થાન સિક્કા અથવા મોટી ખાવડીનો વિસ્તાર. તાલીમ શાળા બાલાછડી સૈનિક શાળા, વાલસુરા નૌસેના તાલીમ શાળા, બેડી હવાઈ દળ તાલીમ શાળા. યુનિવર્સિટી ગુજરાતની પ્રથમ આયુર્વેદ યુનિવર્સિટી નાઇન્ટીન સિક્સટી સેવન. નોંધ ગુજરાતની પ્રથમ આયુર્વેદિક કોલેજ પાટણ ઓગણીસો ને ત્રેવીસ.
અભયારણ્ય: ખીજડીયા પક્ષી અભયારણ્ય, જોડિયા તાલુકો. મરીન નેશનલ પાર્ક, કચ્છના અખાતમાં જોડિયાથી ઓખા સુધી. ગુજરાતીમાં સામુદ્રિક જીવસૃષ્ટિ અભયારણ્ય. ઓગણીસો ને એંસીમાં ભારતનું પ્રથમ મરીન અભયારણ્ય. ઓગણીસો ને બ્યાસી નેશનલ પાર્ક તરીકે જાહેર. ટાપુ: પિરોટન ટાપુ, જૂનું નામ પીર જો થાન, જ્યાં ખ્વાજા ખિજર રહેમતુલ્લાહની દરગાહ આવેલી છે. વિસ્તાર: પરવાળાના ખડકોનો વિસ્તાર, જેને કોરલ રીફ કહેવાય છે. નિર્માણ માટે કેલ્શિયમ કાર્બોનેટ. માછલી: પર્લ ફિશ અથવા પર્લ ઓયસ્ટર, મોતી આપતી માછલી. રામધૂન બાલા હનુમાનજી મંદિર, ઓગણીસો ચોસઠથી ચોવીસ કલાક રામધૂન ચાલે છે. ગિનીસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં નોંધણી. શીપ બ્રેકિંગ યાર્ડ, સચાણા. આ સિવાય અલંગ, ભાવનગર જિલ્લામાં. ભરતીના જંગલો: મેંગ્રોવના જંગલો, મુખ્ય વૃક્ષ ચેર અને સૌથી વધુ કચ્છ અને જામનગરમાં. આશ્રમ: અણદા બાવાનો આશ્રમ, Anandji Soni, Jamnagar. I C U, intensive care unit, દેશનું પ્રથમ બર્ડ આઈસીયુ બે હજાર સત્તરમાં જામનગર ખાતે શત્રુલ્ય સિંહજીના પ્રયત્નથી. બંદરો: બેડી, સિક્કા, સચાણા, જોડિયા, રોજી. ડુંગર: સતિયાદેવ, અલીચ ડુંગર, અલેકની ટેકરીઓ. તળાવ: રણમલ તળાવ અથવા લાખોટા લેક. ગોપ: ગોપનું સૂર્ય મંદિર અથવા ચાલુક્ય શૈલીનું પ્રાચીન મંદિર ઝીણાવારી ગામે, જે ગુજરાતનું પ્રાચીનતમ મંદિર છે. ખનિજ: બોક્સાઇટ, સૌથી વધુ ગુજરાતમાં, એલ્યુમિનિયમની કાચી ધાતુ. ઝંડુ ફાર્માસિસ્ટ, સ્થાપક આયુર્વેદાચાર્ય ઝંડુ ભટ્ટજી. સ્મશાન ગૃહ: માણેકબાઈ મુક્તિધામ, ગુજરાતનું પ્રથમ ઇલેક્ટ્રિક સ્મશાન ગૃહ. નકલંગ રણુજા, મતલબ નવા રણુજા, રામદેવ પીરનું સ્થાનક, કાલાવાડ તાલુકામાં. હંસસ્થળી, ગુજરાતનું સૌથી મોટું ભરતી ઉર્જા કેન્દ્ર. ફોર્ટ એટલે કે કિલ્લો, લાખોટા ફોર્ટ, વીરતા અને પ્રેમનું પ્રતીક, નિર્માણ કરાવનાર જામ રણમલજી બીજા. સંશોધન કેન્દ્ર Millet Research Station, Jamnagar. Museum Jamnagar Museum of Antiquities. Solarium, સૌર ચિકિત્સા સાથે સંકળાયેલું સ્થાન, નિર્માણ કરાવનાર જામ રણજીતસિંહજી દ્વારા. દરબારગઢ, રાજાઓનો રાજ્યાભિષેક જોડે સંકળાયેલ. ભુજિયો કોઠો, પાંચ માળની ઇમારત, ભુજ દેખાય તેવી માન્યતા. મહેલ પ્રતાપ વિલા પેલેસ, જામ રણજીતસિંહજી. વિભા વિલાસ પેલેસ, જામ વિભાજી બીજા. જન્મ ઉચ્છંગરાય ઢેબર, સૌરાષ્ટ્રના પ્રથમ મુખ્યમંત્રી, જન્મ જામનગર. રમતવીર વિનુ માંકડ ક્રિકેટર, રવિન્દ્ર જાડેજા ક્રિકેટર. વિદ્યુત મથક સિક્કા thermal power station. Desalination plant Jodiya ખાતે, દરિયાના ખારા પાણીને મીઠા પાણીમાં ફેરવવા. તાલુકા કુલ છ: જામનગર, જામજોધપુર, જોડિયા, ધ્રોલ, કાલાવાડ, લાલપુર. આવા જ તમામ ટોપિક માટે સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.